સુરતના આર્ટ ગેલેરી સાયન્સ સેન્ટર ખાતે દેશના પ્રધાનમંત્રી મોદીના અલગ અલગ ચિત્રોનું પ્રદર્શન યોજાયું હતું. જળમંત્રી સી આર પાટીલ દ્વારા આ ચિત્ર પ્રદર્શનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
હાલમાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ ગયો, જેના અનુસંધાનમાં સાયન્સ સેન્ટર ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વિવિધ પેઇન્ટિંગ્સનું એક્ઝિબિશન યોજવામાં આવ્યું છે. સુરતના આર્ટ ગેલેરી સાયન્સ સેન્ટર ખાતે મોદીના વ્યક્તિત્વ અને સિદ્ધિઓનું ચિત્ર પ્રદર્શન યોજાયું. જળમંત્રી સી આર પાટીલ દ્વારા ચિત્ર પ્રદર્શનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આર્ટ ગેલેરી સાયન્સ સેન્ટર ખાતે બે દિવસનું ચિત્ર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. સી આર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરી ચિત્ર પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે જે સેવાકીય પખવાડું ઉજવવાનું ભારતીય જનતા પાર્ટી દ્વારા નક્કી કરવામાં આવે છે, તેના એક ભાગરૂપ આજે સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા નરેન્દ્રભાઈ મોદી સાહેબની જીવનની અને જીવન દરમિયાનના કાર્યોની વિવિધ સિદ્ધિઓનું એક ચિત્ર પ્રદર્શન અહીં કરવામાં આવ્યું હતું. આપ જોઈ શકો છો કે એમાં સાહેબના એક જીવનના એકે એક પ્રસંગો આવરી લેવામાં આવ્યા છે અને ખૂબ આબેહૂબ, ખૂબ સુંદર ચિત્ર ચિત્રાવલીનું પ્રદર્શન અહીં પ્રજા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે.
સાહેબ, કેટલા ચિત્ર છે અને કેટલા દિવસ ચાલશે?
એ લગભગ ત્રણ ચાર દિવસ સુધી ચાલશે અને ચિત્રોની સંખ્યાનો મને આઈડિયા નથી.
જેમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જીવનના અનેક પ્રસંગોના ચિત્રોનું પ્રદર્શન યોજાયું છે. ઉદ્ઘાટન પ્રસંગે ભાજપના દિગ્ગજ નેતાઓ, ધારાસભ્ય સહિત ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.